चलो मैं ड्राइव करता हूँ, आ जाओ। अपना ये चिकन डिनर आना चाहिए है बीड़ी भाई।
મેગાટ્રોન ની ફરતા પહેરવો, આપણે બધા ધબધબાટી બોલાવી દેવી ભાઈ.
अब बहन ठोक કોઈ ના
મેગાટ્રોન ને ધોડાવો ને આપણે બધા
બે છે, એને કઈક એ
તાણે થઈને ઉપાડી દેવી.
કરવું છે એવું. હાલો હા મેગાટ્રોન પાસે જાતે. હાલો
હા, પણ આ
હાલો હાલો મેગાટ્રોન, હું ડ્રાઈવર હારો છું, તમને ટેન્શન ના લ્યો. હું તમને બધાને લઈ જાઉં મેગાટ્રોન પાસે ભટકાડા વગર.
ભગાવજે ભગાવજે જોતો તો ઠીક.
અરે ભટકાડા વગર તમ તાર. देखो आ रहा है डिब्बा भाई, वही डिब्बा है ना भाई।
હાલો, એક આવી ગયો. હા, પણ તારે ભગાવવાની મારતા જાવ અમે.
ઉપર હું છે ને પેલા રસ્તો મારો ગોતી રાખો. હાલો હવે તમે તમ તાર મારજો. હાલો આ રહ્યા પાર, બરાબર.
ક્યાં લીધો?
અરે અહીંયા રહ્યો આંબે,
હમ હમ.
બસ થોડોક જ બાકી છે ભાઈ, થોડા ही બાકી है, થોડા ही બાકી है બસ. ગાંઠ ફાડ દો યાર, મારજો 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 મારજો. दूसरा गाड़ी भी है इधर, दूसरा गाड़ी भी है, उसकी गांठ फाड़ देंगे आज, भैंस की टट्टी तेरी। मार मार मार, ये रहा ये रहा, माई चोट दो, गांड ही फाड़ दो यार, गांड फाड़ दो। मैं ड्राइवर अच्छा हूँ, गांड फाड़ दो। ये रहा ये रहा ये रहा ये रहा ये रहा, ये सामने रहा।
बुलेट नहीं मिली।
અને હું તો એટલું કહું છું, રૂડું લગાડવા માટે ઇતિહાસ વાંચીને તમારી સામે બોલું છું. કેસેટમાં સાંભળીને બોલું ને તો ક્યાંક મારી ભૂલે પડે, પણ સાંભળીને બોલું છું એમ નથી, વાંચ્યા પછી બોલું છું. તમારો બાપ કોણ છે એ ધ્યાન રાખજો, જેથી દુનિયાને જરૂર પડી.
ऊपर हूँ आकू हूँ आकू हूँ आकू हूँ आकू, गाड़ी में जाओ। रुक जाना भाई, रुक जाना भाई, रुक जाना भाई। चलो बैठ जाओ बैठ जाओ, सब बैठ जाओ।
દેહમાં હોય તો બધા ન જાય, ના અહીંથી બધા જાય, બોલો.
મારો મારો આરએસ મારો.
તું બેઠો?
હાલો હાલો બાપુ, હાલો હાલો, પિચકાવી દીધો બાપુ ઉતરીને. હવે ઘડીક વાર અહીંયા રહો, ઘડીક વાર અહીંયા રહો, અહીંયા રહો.
તું બેઠો?
ઓલો આમે છે, આપણને કાંઈ નહીં કરીએ કે, પણ આપણે એને ઉતરીને હું મારી દે. જો દેખાણો ને બહાર તો દેખાણો એટલે હું મારી દે એને. તમ તાર આ બાજુ બોમ્બ મારો, આ ઘરમાં, પાછલા ઘરમાં, પાછલા ઘરમાં બોમ્બ મારો.
કોણ?
આ બસ ત્યાં બોમ્બ મારો, આ આ ઘરમાં, અહીંયા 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 અહીંયા, જો મેં નિશાન માર્યું. હા બસ ત્યાં ઘરમાં મારો, ઘરમાં બસ. હા હા, ઉડાડો ઉડાડો એને. વાહ રાહુલભાઈ વાહ, ઓપી ઓપી. આજને વિરામ આપી કરી દઈએ વાઇન્ડ અપ. તો ચાલો આવજો. પાછળથી જોતા હોય એના માટે, અત્યારે તો કોઈ જોતું નથી, પછી જે જોતા હોય આવજો, ન આવો તો એ કાંઈ વાંધો નહીં, બાકી આનંદ તો કરતા રહેશું. ગામ તો મને ગાંડો કહે છે, તમે શું કહે છો કોમેન્ટ કરજો. ચાલો સીતારામ, આવજો.